જય માં રાંદલ રવિ રાંદલ હિન્દુ ધર્મના દેવી અને કુલદેવી છે જે સૂર્યનારાયણના ધર્મપત્ની મા દે કહેવાયા સૂર્યનારાયણ સમસ્ત બ્રહ્માંડના પિતા છે તો મા રાંદલ સમસ્ત બ્રહ્માંડની માતા છે આપણે ત્યાં સારો પ્રસંગ હોય દીકરી દીકરાના લગ્ન હોય દીકરાને જનોઈ આપવાની હોય કે દીકરાની વહુનું શ્રીમત હોય ત્યારે મા રાંદલ ભગવતીનું પૂજન કરવામાં આવે છે જેને આપણે રાંદલ તેડિયા એવું કહીએ છીએ બાજટ પર સફેદ કોરું કપડું પાથરી કેળના પાનને બાજટના ચાર પાયા સાથે બાંધી પાંદડાને ઉપરથી ભેગા કરી તેના પર ચૂંદડી અને મોતીના તોરણથી શણગારી માતાનો મંડપ બનાવીએ છીએ તેને રાંદલનો મંડપ કહેવાય છે અખંડ ઘીનો દીવો રાખવામાં આવે છે ભજન કીર્તન સ્તુતિ અને માની આરતી ઉતારવામાં આવે છે પછી મા રાંદલનો ઘોડો ખૂંદવામાં આવે છે જેને હમચી ખૂંદી એવું કહેવાય છે ઘરે કોઈ પણ શુભ પ્રસંગે રાંદલ તેડવાથી કે રાંદલમાંના લોટા તેડવાથી આપણું શુભ કાર્ય નિર્વિતને પૂર્ણ થાય છે માની કૃપા સદા વરસથી રહે છે મા રાંદલ તો ભાવનાના ભૂખ્યા છે તેમને ધરાવેલો થાળ પ્રસાદ રૂપે આપણે જ ખાવાનો હોય છે પૂજા સ્તુતિ અને આરતીથી મા ભગવતી રાજી થઈ આપણા વંશનો વેલો ચાલુ રાખે છે રાંદલમાં સૌની મનોકામના પૂર્ણ કરી મનવાંછિત ફળ આપે છે મા ભગવતી રાંદલ એ સમસ્ત બ્રહ્માંડની માતા છે તેની પૂજા આરાધના કરવાથી તેના બાળકોનો વંશ વેલો આગળ વધારે છે તો મા ભગવતી રાંદલ એ કોણ હતા તેમની પ્રાગટ્ય કથા આ વીડિયોમાં સાંભળશું જો વીડિયો આપને પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો તો મા રાંદલની કથા શરૂ કરીએ બોલો ભગવતી ભગવતીમાં રાંદલની છે ભગવાન વિશ્વકર્મા તે ભગવતી રન્નાદે સંજ્ઞાના પિતા થાય તે દેવોના શિલ્પી છે જ્યારે ભગવાન શિવજીએ તપ કરવા માટે બ્રહ્માજી પાસે જગ્યા માંગી ત્યારે બ્રહ્માજીએ આવાહન કરી ભગવાન વિશ્વકર્માને ઉત્પન્ન કર્યા વિશ્વકર્માએ એ ભગવાન બ્રહ્માજીનું બીજું સ્વરૂપ છે તેમણે કૈલાસનું નિર્માણ કર્યું કારીગર વર્ગ જેવા પાંચ પુત્રો અને એક પુત્રી હતી એ પુત્રી એટલે રનાદે પુત્રોના નામ વાસ્તુ આકૃતિ કોણ મિતિ અને ભૂજન હતા નિર્માણ ભવનમાં સૌથી મોટો પુત્ર વાસ્તુ એ પિતાને ઘણી જ મદદ કરતો આથી ખુશ થઈ ભગવાન વાસ્તુને વરદાન આપ્યું હતું કે જ્યાં ભવનનું નિર્માણ થશે ત્યાં તારું પૂજન થયા પછી જ તેનો રહેવામાં ઉપયોગ થશે જે આજે વાસ્તુ કહેવાય છે ભગવાન વિશ્વકર્માના પાંચ પુત્રો અને એક પુત્રી રના દે તે છયે સંતાનો મનસ્પુત્ર હતા આમ ભગવતી રન્નાદે એ ભગવાન વિશ્વકર્માની પુત્રી અને વાસ્તુના બહેન હતા રાંદલ માતાજી મોટા થતા જ ભગવાન સૂર્યનારાયણની નજર તેમના પર પડી તેમના રૂપ અને સૌંદર્ય પાછળ ભગવાન સૂર્યનારાયણ મોહિત થઈ ગયા સીધા જ તેઓ તેમના પિતા ભગવાન વિશ્વકર્મા પાસે ગયા અને તેની પુત્રી સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો પરંતુ ભગવાન વિશ્વકર્માએ પ્રસ્તાવને નકારી દીધો એકવાર રાંદલ માતાજીની માતા ભગવાન સૂર્યનારાયણના ઘરે માટીની તાવડી લેવા ગયા ભગવાન સૂર્યનારાયણની માતાએ એવી શરતે તાવડી આપી કે જો તાવડી તૂટે તો દીકરી લઈશ ભગવાન સૂર્યનારાયણ માટે તેમની પુત્રીનો હાથ માંગશે રાંદલમાની માતા આ શરત માની લીધી અને એ તાવડી લઈ ત્યાંથી ઘરે ગયા તેમને જતાં જોઈ ભગવાન સૂર્યનારાયણે એક યુક્તિ કરી રસ્તામાં બે બળદ વચ્ચે યુદ્ધ કરાવ્યું બળદના આ યુદ્ધમાં ઠોકર લાગતા તેમની માટીની તાવડી નીચે પડી ગઈ અને તૂટી ગઈ વચન મુજબ રાંદલ માતાજીની માતાએ તેમની પુત્રીના લગ્ન ભગવાન સૂર્યનારાયણ સાથે કરાવવા પડ્યા ભગવાન સૂર્યનારાયણ અને ભગવતી રાંદલ ભવાનીનો પહેલો પુત્ર તે સાવર્ણિક જેનું તેજ ભગવાન સૂર્ય જેવું જ હતું બાજુ બાજુમાં ઊભા રાખ્યા હોય તો કોણ ભગવાન સૂર્યનારાયણ અને કોણ સાવર્ણિક તે નક્કી ન થાય એટલું પિતા પુત્રમાં સામ્ય હતું સૂર્યનારાયણ જેવો જ ગોરવર્ણ એમના જેવું જ સુડોળ શરીર તફાવત ફક્ત એટલું જ હતો કે ભગવાન સૂર્યનારાયણનો સ્વભાવ ગરમ હતો એ ક્રોધાયમાન થાય ત્યારે ગમે તેને શાપ આપી દે જ્યારે સાવર્ણિકનો સ્વભાવ શીતળ હતો કોઈની ગમે તેવી ભૂલ થાય તો પણ કોઈ ઉપર કદી ક્રોધ નહીં કરવાનો સાવર્ણિકનો નિયમ હતો સાવર્ણિકના જન્મ પછી ભગવતી રન્નાદેએ જોડકા બાળકોને જન્મ આપ્યો જેમાં એક પુત્ર અને એક પુત્રી હતા પુત્રનું નામ યમ અને પુત્રીનું નામ યમુના પાડવામાં આવ્યું યમ યમુનાનું મંદિર વૃંદાવન વિશ્રામ ઘાટ ઉપર આવેલું છે યમ અને યમુના બંને ભાઈ બહેનના શરીરનો વર્ણ શ્યામ હતો કારણ કે ભગવાન સૂર્યનારાયણે એકવાર ભગવતી રદિ તરફ ક્રોધ કરેલો બન્યું એવું કે આખો દિવસ જગતનો અંધકાર દૂર કરી ભગવાન સૂર્યનારાયણ થાક્યા પાક્યા સાંજના ઘરે આવ્યા પોતાની પત્ની રનાદે સાથે બે ઘડી વિનોદ ગોષ્ઠી કરતા સૂર્યનારાયણે જોયું કે રનાદે તેમને જોઈ આંખો બંધ કરી લેતા હતા આ જોઈ સૂર્યનારાયણને ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યા હે રનાદે હું શું એવો કુરુપુરુષ છું કે તમે મને જોવાનું પસંદ કરતા નથી ભગવાન રનાદે હાથ જોડીને બોલ્યા ભગવાન એવું કાંઈ નથી આપના રૂપ જેવું રૂપ વિશ્વમાં કોઈનું નથી આપના મુખના તેજથી જ તો વિશ્વનો અંધકાર દૂર થાય છે આપ કુરૂપ કેવી રીતે હોઈ શકો હે નારાયણ ઉનાળાના ચાર મહિના આપ વધારે ગરમ રહો છો ઉનાળામાં આપનું તેજ હું જોઈ શકતી નથી તેથી આ સમયમાં હું આંખો બંધ કરી દઉં છું સૂર્યનારાયણ ગરમ તો હતા જ તેમણે ભગવતી રન્નાદેને શાપ આપ્યો કે હે રન્નાદે પરમેશ્વર સમાન પતિને જોઈ તમે આંખો બંધ કરી છે તેથી આવનારા તમારા પુત્રમાં મારું તેજ હશે નહીં તેથી તેનો રંગ કાળો થશે એમ આવનારી પુત્રી પણ તમારા ચંચળ નયની જેમ ચંચળ નદી થશે જેનો વર્ણ પણ શ્યામ થશે તમારા પુત્ર યમથી જગતના જીવો ભય પામશે અને તે જીવોને યોગ્ય સમયે મૃત્યુ આપનારો થશે પોતાનો કંઈ દોષ ન હોવા છતાં ભગવાન સૂર્યનારાયણે રન્નાદેને શાપ આપ્યો તેથી તેમને દિલમાં ઘણું જ દુઃખ થયું પછી ભગવતી રન્નાદેએ પિયર જવાનો વિચાર કર્યો પોતે પિયરમાં જાય તો પાછળ બાળકોનું ધ્યાન કોણ રાખે ભગવાન સૂર્યનારાયણ તો સવાર થતાં જ પોતાના સાત ઘોડાના રથમાં બેસી વિશ્વ ભ્રમણ કરવા નીકળી પડે છે જે છેક સાંજે ઘરે પાછા ફરી છે આખો દિવસના થાક્યા પાક્યા સૂર્યનારાયણનું પણ કોણ પણ પતિનો શાપ પામ્યા પછી અહીં પણ કેમ રહેવાય આથી ભગવતી રનાદેએ પોતાનું છાયા સ્વરૂપ સૂર્યલોકમાં મૂકી પોતે પિતા ભગવાન વિશ્વકર્માના ઘરે પિયરમાં ગયા પણ પિતા વિશ્વકર્મા ભગવાનને જ્યારે ખબર પડી કે રનાદે ભગવાન સૂર્યનારાયણથી રિસાઈને પિયરમાં આવ્યા છે અને સૂર્યલોકમાં પોતાનું છાયા સ્વરૂપ મૂકતા આવ્યા છે ત્યારે તો લાડકી પુત્રી ઉપર ભગવાન વિશ્વકર્મા ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા હે રનાદે ભગવાન સૂર્યનારાયણથી રિસાઈને તે તારી બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે મહાન ઋષિ કશ્યપ અને અદિતિના પુત્ર સૂર્યનારાયણ કંઈ એવા જીદ્દી નથી કે એને સમજાવે તો એ સમજે નહીં ઉપરાંત દીકરી તે તારું છાયા સ્વરૂપ ત્યાં રાખી ભગવાન સૂર્યનારાયણને છેતર્યા છે તે મહા પાપ કર્યું કારણ કે પતિ એ જ પરમેશ્વર છે કોઈ પણ સંજોગોમાં સતી સ્ત્રીએ પોતાના પતિનો કે સાસરિયાનો ત્યાગ કરવો જોઈએ નહીં હે દીકરી રનાદે તે આ પાપ કર્યું છે અને એ પાપનું તારે પ્રાયશ્ચિત કરવું પડશે જેમ ભગવતી પાર્વતીએ ઘોર તપ કરી ભગવાન શંકરને પ્રસન્ન કર્યા હતા તેમ દીકરી રનાદે તારે ભગવાન સૂર્યનારાયણને તપ કરીને પ્રસન્ન કરવા પડશે પિતાજીનું વ્યવહારયુક્ત વચન સાંભળી રન્નાદે પોતાના કાર્ય બદલ ઘણો પસ્તાવો થયો પણ તીર છૂટી ગયું હતું જે પાછું વળે તેમ ન હતું હવે એક જ રસ્તો રહ્યો હતો અને તે ઘોર તપ કરી ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવાનો રન્નાદે પિતા વિશ્વકર્માને પગે લાગી જંગલમાં તપ કરવા માટે નિશ્ચય કર્યો પોતાના શરીર પરથી સૌભાગ્યના ચિહ્ન સુવર્ણ અને મણી માણેકના ઘરેણાઓ તથા રેશમના વસ્ત્રો દૂર કરી સાદા શ્વેત વસ્ત્રો ધારણ કર્યા ગળામાં હીરા મોતીના મારની જગ્યાએ માળા ધારણ કરી ભગવતી રન્નાદે ભગવાન સૂર્યનારાયણનું ધ્યાન ધરી જંગલમાં તપ કરવા નીકળી ગયા ભગવતી રન્નાદેને ખુલ્લા પગે સાદા વસ્ત્ર પરિધાનમાં જંગલમાં જતા જોઈ મહર્ષિ નારદને નવાઈ લાગી અને વીણા વગાડતા નારાયણ નારાયણના જપ કરતાં ભગવતી રન્નાદેના રસ્તામાં આવી ઊભા રહી ગયા મહર્ષિ નારદને જોઈ રન્નાદેએ પ્રણામ કર્યા મહર્ષિએ આશીર્વાદ આપી જંગલમાં જવાનું કારણ પૂછ્યું આથી ભગવતી રન્નાદે બોલ્યા હે મહર્ષિ નારદ પતિના ઘરને છોડવાનો આશ્રય મારો ગુનાથી થયો છે તે ગુનાના પ્રાયશ્ચિત રૂપે હું વનમાં તપ કરી ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવા જઈ રહી છું નારદ બોલ્યા દીકરી ગ્રહ કંકાસ કયા ઘરમાં નથી થતો ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી પણ ક્યારેક કોઈ બાબત પર ઝઘડી પડે છે ભગવાન શંકર અને પાર્વતી વચ્ચે તો અવારનવાર તણખા ઝરે છે હે દેવી ગ્રહ ગ્રહકંકાસથી મારા જેવા બ્રહ્મચારીઓ જ બાકાત રહ્યા છે ઘર હોય ત્યાં આવું બધું તો ચાલ્યા કરે આવી નાની બાબતને આવું ગંભીર સ્વરૂપ ન અપાય માટે મારી સાથે ચાલો હું સૂર્યનારાયણને સમજાવીશ અને તમારા બંનેનું સમાધાન કરાવી આપીશ ભગવતી રન્નાદે બોલ્યા મહર્ષિ મેં ઘરનો ઉમરો ઓળખવાની ભૂલ કરી છે તેનું પ્રાયશ્ચિત તો મારે કરવું જ પડશે મહર્ષિ નારદને લાગ્યું કે તીર બરાબર નિશાના પર નથી લાગ્યું તેમણે બીજો પ્રયત્ન કરી જોયો અને કહ્યું હે રન્નાદે જંગલમાં જંગલી જનાવરોનો ડર લાગશે માયાવી અસુરો પણ જંગલમાં ફરતા હોય છે તમારી સ્ત્રી જાતિની કાયાનું તમે કેમ કરીને રક્ષણ કરશો છતાં ભગવતી રન્નાદેને તપ કરવા માટે મક્કમ જોઈ મહર્ષિ નારદે રનાદેને ઓમ સૂર્યનારાયણ નમઃ એવો ગુરુમંત્ર આપ્યો અને જંગલમાં ઘોડીના રૂપમાં રહી રનાદેને તપ કરવા કહ્યું ભગવતીએ તરત દેવાંશી અશ્વિની એટલે કે ઘોડીનું રૂપ ધારણ કર્યું અને ઓમ સૂર્યનારાયણ નમહના જપ શરૂ કર્યા આ તરફ સૂર્યલોકમાં રનાદીના છાયા રૂપ રહેલા છાયાને ખોળે શનિદેવ નામના પુત્રનો જન્મ થયો શનિ રંગે યમની જેમ કાળો હતો તેનો સ્વભાવ અતિ ઉદ્રઢ હતો ઉપરાંત તેની નજર એવી હતી કે જેના સામું જુએ તે મુશ્કેલીમાં મુકાઈ જાય આથી છાયાએ તેને આંખો બંધ જ રાખવાનું કહેલું છાયા પોતાના સંતાનો પ્રત્યે વધુ મોહ રાખતી જ્યારે રનાદેના સંતાનો પ્રતિ ઉપેક્ષા દર્શાવતી આ વિરોધાભાસથી સંતાનોમાં મન દુઃખ થવા લાગ્યું એક દિવસ યમે ખીજાઈને છાયાને લાત મારી આથી ક્રોધે ભરાઈ છાયાએ યમને શાપ આપ્યો કે તું જેટલી ત્વરાથી મારી ઉપર તાટક્યો છે એટલી જ તારી બુદ્ધિ મન થઈ જશે અને પગમાં કીડા પડશે સૂર્યનારાયણને નવાઈ લાગી કે રનાદેએ આવો શાપ પુત્રને કેમ આપ્યો હશે તેઓ તરત છાયા પાસે ગયા અને કહેવા લાગ્યા ખરું કહો તમે કોણ છો સૂર્યનારાયણના સવાલથી છાયા ગભરાયા જો જૂઠું બોલે તો સૂર્યનારાયણના તાપથી બળીને ભસ્મ થઈ જાય એટલે સાચું બોલ્યા વગર છૂટકો ન હતો છાયાએ જે સત્ય હકીકત હતી તે સર્વ સૂર્યનારાયણને કહી સંભળાવી અને કહ્યું કે આપ વડે અપમાનિત થયેલા રનાદે રિસાઈને પોતાના પિતાના ગ્રહે ગયા છે આપની અને બાળકોની સાર સંભાળ લેવા સારું પોતાના છાયા સ્વરૂપને મને અહીં મૂકતા ગયા છે આ સાંભળી સૂર્યનારાયણને ઘણો પસ્તાવો થયો સૂર્યનારાયણને જ્યારે છાયાની વાસ્તવિકતાની તેના અસ્તિત્વ અને સ્વભાવની જાણ થઈ તેથી તેઓ ઘણા દુઃખી થયા જ્યારે છાયાએ યમને મંદ બુદ્ધિ અને પગમાં કીડા પડવાનો શાપ આપ્યો તેણે નિષ્પ્રભાવી કરીને સૂર્યનારાયણ યમને વરદાન આપ્યું તું ધર્મ રાજના પદ પર થા અને સમસ્ત પ્રાણીઓના જીવનનું તેમના કર્મ ફળનું નિયંત્રણ કર આમ છતાં સૂર્યનારાયણ છાયા પર ક્રોધિત હતા તેના ફળ સ્વરૂપે સૂર્યનારાયણે છાયાના પુત્ર શનિને શાપ આપ્યો તારી માતાના રાગદ્રેશ અને ક્રૂરતાની ભાવના છે તેથી તારી દ્રષ્ટિમાં દુર્ગુણ સ્થાયી થશે અને તારી દ્રષ્ટિ કાયમ ક્રૂરતા ભરી રહેશે આ રન્નાદે નથી તેમનું છાયા સ્વરૂપ છે રન્નાદે રિસાઈને પિયર જતા રહ્યા છે એ જાણી પ્રથમ તો ભગવાન સૂર્યનારાયણને ગુસ્સો ચડ્યો ત્યાં મહર્ષિ નારદ હાથમાં વીણા લઈ નારાયણ નારાયણ જપતા સૂર્યલોકમાં આવ્યા સૂર્યનારાયણે મહર્ષિને રન્નાદે વિશેની સગળી વાત માંડીને કરી અને કહ્યું કે મારી ભૂલને કારણે જ તે પિતાને ત્યાં ગઈ છે મહર્ષિ નારદે સૂર્યનારાયણને આશ્વાસન આપ્યું અને કહ્યું હે સૂર્યનારાયણ તમારી પ્રિય પત્ની રનાદે તો વનમાં ઘોડીનું સ્વરૂપ ધારણ કરી આપનું ઘોર તપ કરી રહી છે તમે તેને અશ્વ સ્વરૂપ ધારણ કરી દર્શન આપો વળી તમારો ઉગ્ર તેજ રનાદેથી સહન થતું નથી માટે ભગવાન વિશ્વકર્માને કહી થોડું તેજ ઓછું કરાવી તે તેજનો કંઈ સદુપયોગ થાય તેવું કરો સૂર્યનારાયણને નમસ્કાર કરી મહર્ષિ નારદની વાત માન્ય રાખી નારદ નારાયણ નારાયણના જપ જપતા વિશ્વભ્રમણ કરવા ઉપડી ગયા આ બાજુ ભગવાન સૂર્યનારાયણ વિશ્વકર્મા પાસે ગયા અને પોતાના ઉગ્ર તેજમાંથી થોડું તેજ ઘટાવી આપવા કહ્યું ભગવાન વિશ્વકર્માએ બ્રહ્મા વિષ્ણુ અને મહેશની પરવાનગી લઈ સૂર્યનારાયણનું તેજ ઓછું કરી આપ્યું જે વધારાનું તેજ કાપી લીધું તેમાંથી દેવતાઓ માટે દિવ્ય અસ્ત્રો તથા શસ્ત્રો બનાવી આપ્યા ભગવાન વિષ્ણુને સુદર્શન ભગવાન શિવજીને ત્રિશુળ તથા બીજા દેવદેવતાઓને ખડગ ફરસી તલવાર ભાલા તીર અને દિવ્યાસ્ત્રો બનાવી આપ્યા જે મેળવી દેવતાઓ રાજી થયા અને ભગવાન સૂર્યનારાયણનો આભાર માનવા લાગ્યા પછી ભગવાન સૂર્યનારાયણ એક દિવ્ય તેજસ્વી ઘોડાનું સ્વરૂપ ધારણ કરી ભગવતી રન્નાદે સામે આવી ઊભા રહ્યા અને કહ્યું હે રન્નાદે તારા તપથી હું પ્રસન્ન થયો છું જે જોઈએ તે એક વરદાન માંગી લે રન્નાદેએ બે હાથ જોડી ભગવાન સૂર્યનારાયણની સ્તુતિ કરી અને માંગ્યું કે અગાઉ આપે મારા બાળકોને આપેલા શાપનું નિવારણ માગું છું ભગવાન સૂર્યનારાયણે કહ્યું દેવી રન્નાદે તારા પુત્રો પૈકી યમથી જીવો ભય તો પામશે પણ તે ન્યાયનો અધિષ્ઠાત્રા કહેવાશે અને દરેક જીવોનો સંયમમાં રાખશે તારો પુત્ર શનિદેવ એ જગતને ભય પમાડશે પણ કળયુગમાં તેની ધાતુ લોખંડ તથા શનિદેવની પૂજા થશે શનિ ન્યાયનો દેવતા ગણાશે નવગ્રહોનો મનુષ્યના સારા નરસા કર્મનું ફળ આપવાનું કામ સોંપાયેલું છે તે પૈકી આઠ ગ્રહો ન્યાયાધીશ કહેવાશે જ્યારે શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશનો હોદ્દો ભોગવશે જે લોકો શનિદેવને પાપ ગ્રહ માનશે એને જ શનિદેવ પીડશે જે તેની પૂજા અર્ચના કરશે તેને તારો પુત્ર શુભ ફળ આપશે તારી પુત્રી જે યમુના છે તેનો રંગ શ્યામ છે પણ વિષ્ણુ કૃષ્ણ અવતાર ધારણ કરી તારી પુત્રી શ્યામાને પ્રેમ કરશે યમુનાનું મહત્વ ગંગાજીની સમકક્ષે રહેશે વૈષ્ણવો ગંગાજી કરતાં પણ યમુનાજીના સ્નાનને વધુ મહત્વ આપશે ભગવાન વિષ્ણુ કૃષ્ણ અવતાર ધારણ કરશે ત્યારે પ્રથમ યમુનાજીને દર્શન આપશે વાસુદેવ જ્યારે બાળ શ્રી કૃષ્ણને ટોપલામાં મૂકી મથુરાથી ગોકુળ નંદ ઘેર જશે ત્યારે યમુના કનૈયાના દર્શનથી ભાવ વિભોર બનશે અને તેના મોજા ઉછળી ઉછળી શ્રી કૃષ્ણના ચરણને સ્પર્શે નદીઓમાં યમુના સૌથી પવિત્ર ગણાશે ભગવાન સૂર્યનારાયણનું આવું વચન સાંભળી રણનાદે અતિ પ્રસન્ન થયા પછી ઘોડી અને ઘોડાના સ્વરૂપે બધા તીર્થોમાં ફર્યા અને કદલી વનમાં નિવાસ કરી ઘોડી ઘોડાના સ્વરૂપે કેટલાક સમય રહ્યા ઘોડી સ્વરૂપે રહેલી રન્નાદેને રાંદલમાં અને વડદા દેવી પણ કહે છે ભગવતી રાંદલને બે પુત્રો થયા જે અશ્વની કુમારો કહેવાયા અને દેવતાઓના વૈધ ધન્વંતરી કહેવાયા આમ ઘણા સમય સુધી પૃથ્વી પર ભ્રમણ કરી ભગવતી રનાદે અને ભગવાન સૂર્યનારાયણ સૂર્યલોકમાં પાછા ગયા ભગવતી રન્નાદેના સૂર્યલોકમાં જવાથી ધરતી માતા ખૂબ નિરાશ થયા અને દુઃખથી કલ્પાંત કરવા લાગ્યા કે મેં એવો તે શું ગુનો કર્યો કે ભગવતી રન્નાદે પૃથ્વીલોક છોડી સૂર્યલોકમાં પાછા ફર્યા રાંદલમાના સૂર્યલોકના ગમન પછી ધરતી માતા ઉદાસ રહેવા લાગ્યા આથી ભક્તોને સહાયરૂપ થવાના હેતુથી ભગવતી રન્નાદેનું ફરી પૃથ્વી પર પ્રાગટ્ય થયું એક વખત કચ્છમાં ભયંકર દુષ્કાળ પડ્યો વરસાદનું ટીપું એ પડ્યું નહીં નદી નાળા જળાશયો સુકાઈ ગયા ઘાસચારા વિના મૂંગા ઢોર તરફડવા લાગ્યા આથી માલધારીઓ ઉચાળા ભરી ઢોર ઠાખરને લઈ સોરઠ તરફ ચાલી નીકળ્યા ગીરના જંગલમાં એ વખતે સારો વરસાદ થયો એટલે ઢોરને લઈ પ્રભારી ભરવાડ આયર ચારણ વગેરે માલ ઢોરવાળા ગીરના પોતાના નેસલા નાખવા લાગ્યા ભરવાડોનું એક ટોળું પોતાના ઢોર ગાયો અને ભેંસોને ચરાવતા ચરાવતા સોરણ તરફ આગળ વધી રહ્યું હતું સાથે કુટુંબ કબીલા બૈરા છોકરા પણ હતા રાત પડે ત્યાં રાતવાસો રોકાઈ જતા ભરવાડો ધીમે ધીમે આગળ વધી જતા હતા સાંજ પડતા જ તેમણે એક ગામના પાદરમાં ઉતારો કર્યો ગામમાં જઈ દૂધ વેચી તેમાંથી લોટ શાકભાજી વગેરે ખરીદી લાવી પથ્થરો મૂકી ચૂલા બનાવી રસોઈની તૈયારી થવા લાગી પુરુષો ઢોરની માવજતમાં લાગી ગયા બાળકો રમવા લાગ્યા રોટા તૈયાર થતા સૌ સાથે વાળું કરવા બેઠા સૌના આશ્ચર્ય વચ્ચે ગુલાબના ફૂલ જેવી સુંદર એક બાળા પણ તેઓ સાથે ખાવા બેઠી હતી ભરવાડો અંદરો અંદર આ કન્યા કોણ હશે એવું અનુમાન કરવા લાગ્યા કોઈ કહે રાજાની કુંવરી હશે તો કોઈ કહે નગર શેઠની દીકરી હશે કોઈ કહે બ્રાહ્મણ લાગે છે તો કોઈ કહે નાગર હશે કોઈ કહેવા લાગ્યું આવું રૂપ તો ખત્રીમાં હોય સૌને લાગ્યું કે કન્યા ભૂલી પડી ગઈ હશે આપણા બાળકોને રમતા જોઈ એની સાથે રમવા લાગી હશે અને બાળકો સાથે અહીં ઉતારે આવી ચડી હશે સવારે તેના મા બાપને શોધી કન્યાને સોંપી દઈશું ભરવાડોએ કન્યાને જાત જાતના પ્રશ્નો પૂછ્યા પણ કન્યાએ કંઈ જવાબ ન આપ્યો બીજા દિવસે ગામમાં જઈ તપાસ કરી પણ કોઈની કન્યા ખોવાઈ ન હતી લોકો હસવા લાગ્યા કે દુકાળ પડ્યો છે એટલે માવતરને છોકરા પોસાતા નથી બીજાને વળગાડવાની કોશિશ કરે છે ભલા ભોળા ભરવાડો બાળકીનું પાલન કરવું એ આપનો ધર્મ છે એમ સમજી બાળકીને સાથે લઈ આગળ વધવા લાગ્યા ભરવાડોને તો જાણે રમકડું મળી ગયું બાળકી સૌની લાડકી બની ગઈ નાના મોટા સૌ બાળકીને રમાડતા ધરાતા નથી નજર સામેથી બાળાને ખસવા દેતા નથી બાળકો તે કન્યાની આસપાસ જ રમ્યા કરે છે વૃદ્ધોને સમય પસાર કરવાનું સાધન મળી ગયું સ્ત્રીઓ કામકાજ પડતું મૂકી કન્યા પાસે બેસી જાય છે આમ તે કન્યા સૌનું પ્રિય પાત્ર બની ગઈ ભરવાળોને માની કૃપાથી કોઈ વાતની તકલીફ નથી કોઈનું માથું દુખે આંખો દુખે તાવ આવે કે શરદી થાય કંઈ વાગી જાય કે જીવજંતુ પડી જાય બાળકીના સ્પર્શ માત્રથી સારું થઈ જાય દર્દ ગાયબ થઈ જાય છે કોઈ ઢોર બીમાર પડે ને કન્યાનો હાથ અડે એટલે તરત સાજુ નરવું થઈ જાય છે આમ રોજ રોજ નવા નવા ચમત્કારો થાય છે પણ ભોળા ભરવાડોને કાંઈ સમજ પડતી નથી ભરવાડો આગળ ને આગળ વધતા જાય છે ત્યાં તેમને ભરપૂર પાણીના જળાશયો લીલા ઘાસના મેદાનો નજરે ચડ્યા બધે હરિયાળી જ હરિયાળી છે આગળ વધતા વધતા ભરવાડો કાઠિયાવાડમાં વલ્ભીપુર પાસે આવી પહોંચ્યા સુંદર મજાનું જળાશય વિપુલ પ્રમાણમાં ઘાસચારો વગેરે સગવડ જોઈ ભરવાડોએ અહીં જ નેસ બાંધી રોકાઈ જવાનું નક્કી કર્યું અહીં ગાય ભેંસના દૂધ પણ વધુ પ્રમાણમાં થવા લાગ્યા આજુબાજુના પંથકમાં દૂધ દહીં માખણ ઘી વેચી ભરવાડો આરામથી ગુજારો કરવા લાગ્યા બાળા સ્વરૂપે ભરવાડોની સાથે રહેતા રાંદલમાં ભરવાડ કન્યા બનીને જ રહેતા હતા ભરવાડણો દૂધ દહીં છાશ ઘી વેચવા નજીકના ગામોમાં જતી આ ભરવાડણોનું ઘી વધુ વેચાતું કારણ કે ભેળસેળ વગરનું ચોખ્ખું ઘી વ્યાજબી ભાવથી ભરવાડણો વેચતી ટોલ માપમાં પણ કાંઈ ગરબડ કરતી નહીં આથી લોકો આ ભરવાડણોનું ઘી લેવાનું વધુ પસંદ કરતા ખાસ કરીને ઘરમાં કોઈ પ્રસંગ હોય એવા સમયે ઘી આ ભરવાડણોનું જ લેતા એક વખત ઘી વેચવા જતાં ભરવાડણો આ કન્યાને પણ સાથે લેતી ગઈ એક વાણિયાના હાટે ઘી વેચતા આ કન્યા ગઈ વાણિયાએ ઘીનું વજન કરી ઘી લઈ લીધું ખાલી બોરનું કન્યાને આપતા કહ્યું મારે ત્યાં દીકરાની વહુનું શ્રીમત છે મારે વધારે ઘીની જરૂર છે આ સાંભળી કન્યાએ બોઘનું ફરીવાર આપતા કહ્યું લો આ રહ્યું ઘી વાણિયાએ ફરી તોડીને ઘી લીધું બોઘડનું ફરીવાર ઘીથી ભરાઈ ગયું વાણીઓ ઘી લેતો ગયો અને બોકળનું ભરાતું ગયું વાણીઓ માને ઓળખી ગયો તરત ભગવતીના પગમાં પડ્યો અને કહેવા લાગ્યો ધન્ય ધન્ય સૌરાષ્ટ્રની ધરતી ધન્ય અમારું ગામવાળા હે માતાજી મારા પર કૃપા કરજો એટલું જ હું માંગુ છું માતાજીએ નેસમાં આવી ભરવાડોને કહ્યું ભાઈઓ હવે હું જાહેર થઈ ગઈ છું હવે મને જગતના લોકો સુખેથી નહીં રહેવા દે માટે હું સૂર્યલોકમાં જઈશ ભીડ પડે ત્યારે મારું સ્મરણ કરજો હું તમારી સહાયતા કરીશ મારું તમને વરદાન છે કે સત માર્ગે નીતિથી ચાલશો તો કોઈ ભરવાડ કદી વાંચ્યો નહીં રહે ભરવાડોએ માતાજીની વંદના કરી અને મા અમારે તમારું સ્થાપન કરવું છે અમો ગરીબ ભરવાડ છીએ અમારી આગળ લાખો કે કરોડો રૂપિયા નથી કે તમારું શિખરબંધ મંદિર બનાવીએ આ સાંભળી માતાજી બોલ્યા અહીં દડવા ગામમાં વાવની અંદર મારું સ્થાપન કરજો મારું મંદિર બંધાવવાની જરૂર નથી આમ કહી મા સૌને આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા દડવા ગામે વાવની અંદર એ એ માતાજીનું સ્થાપન કર્યું છે છે જ સ્થિતિમાં આજે પણ સ્થાનક ગામ રાંદલના નામથી આજે જગ મશહૂર છે મા સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અહીં આવી માના દર્શન કરી વાંજા મેણું ચોક્કસ ભાંગે છે ભક્તો પોતાના સંતાનોને ને માના જરૂર લાવે છે તો મિત્રો આ હતી માં રાંદલની પ્રાગટ્ય કથા રાંદલમાં એ સમસ્ત વિશ્વની માતા છે અને સૂર્યનારાયણ એ સમસ્ત વિશ્વના પિતા છે સૂર્યનારાયણે મા રાંદલને વરદાન આપ્યું છે જે કોઈ વ્યક્તિ પોતાના શુભ પ્રસંગે રાંદલ તેડશે રાંદલના લોટા તેડશે તેના દરેક કાર્ય નિર્વિધને પૂર્ણ કરી શુભ મંગળ બનાવશે અને જ્યાં સુધી ખોડો ખૂંદવાની ક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ધાર્મિક વિધિ અધૂરી મનાશે આથી જ હિન્દુ ઘરોમાં શુભ પ્રસંગે દીકરાની વહુનું શ્રીમત હોય ત્યારે મા રાંદલના લોટા તેડાય છે ખોડો ખૂંદાય છે અને ગોળનીને ખીર રોટલીની પ્રસાદી અપાય છે ભગવતી મા રાંદલ સૌની મનોકામના પૂર્ણ કરે સૌના કુળનો વંશવેલો વધારે તેવી પ્રાર્થના સાથે સૌને જય માતાજી